નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. 21 જૂન યોગીની એકાદશીની આ પવિત્ર અને મંગળકારી તિથિ પર ભૂલથી પણ આ 5 કામ કરવાનું સખ્ત મનાય છે. જો આવું કોઈ પાપ કરે તો માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ રુષ્ટ થઈ જાય છે અને ઘરમાં ગરીબી, કંગાળી અને અભાવ આવી જાય છે. જે પણ વ્યક્તિ આ એકાદશીના દિવસે આ 5 કાર્ય કરે છે તેને માતા લક્ષ્મી અને વિષ્ણુજીનો કોપ ભોગવવો પડે છે. આ એકાદશી ખૂબ જ શુભ યોગો સાથે આવી છે અને એકાદશીના વ્રતમાં વિશેષ ફળ મળે છે. શ્રી સ્કંદ પુરાણ અને પૂજ્ય ગુરુજી કહે છે કે યોગીની એકાદશી હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ એકાદશી માનવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીનો અધિકાર છે અને વિશેષ રીતે સુહાગણ સ્ત્રીઓએ આ વ્રતનું પાલન કરવું જોઈએ. જો કોઈ આ નિયમોનું ઉલ્લંઘન કરે તો ઘરમાં લક્ષ્મી ચાલી જાય છે અને ગરીબી આવે છે. આ વર્ષે ઘણા વર્ષો પછી એક અત્યંત દુર્લભ સંયોગ બન્યો છે. યોગીની એકાદશીના આ પવિત્ર દિવસે કુલ 21 પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે. ભક્તો આ દિવસે કયા રામબાણ ઉપાયો કરવાથી જીવનમાં 101% ધનની પ્રાપ્તિ થાય છે તેની માહિતી આ વિડીયોમાં મળશે. સાથે સાથે આ 5 ભૂલો કરવાને કારણે 7 જન્મ સુધી નિર્ધન ન રહેવું પડે તેની પણ વિગત આપીશું. આ ઉપરાંત 21 જૂનની યોગીની એકાદશીના દિવસે કઈ એક વસ્તુ ખાવાથી ઘરમાં ધનની વરસાદ જેવી વૃદ્ધિ થાય છે તે પણ આ વિડીયોમાં જાણવા મળશે. તમારા લાભ માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજના આ વિડીયોમાં તમને યોગીની એકાદશીના દિવસે કઈ 5 ભૂલો થવી જોઈએ નહીં એની માહિતી આપી જઈશું. સાથે યોગીની એકાદશીના દિવસે શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ જેથી પરિવારમાં કોઈ દોષ ન લાગે તેની પણ માહિતી આપીશું. યોગીની એકાદશીના દિવસે કરવા જેવા 4થી 5 વિશેષ ઉપાયો પણ આ વિડીયોમાં જાણવા મળશે. સાથે આ દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આ મહિને કયા 5 કામો કરવાથી બચવું જોઈએ એની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, શાસ્ત્રો મુજબ યોગીની એકાદશીને બધી તિથિઓમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી મનુષ્યને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે. સાથે બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ અને દરિદ્રતાથી સદાય માટે મુક્તિ મળે છે. યોગીની એકાદશીના આ અતિ પાવન દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને મનુષ્ય પોતાના જન્મ જન્માંતરમાં કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. જો આ મહિનામાં તમે ભગવાનની સાચા મનથી પૂજા અર્ચના કરો છો તો તમારી કિસ્મત રાતોરાત બદલાઈ જશે. પરંતુ જેટલું આ મહિનામાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, એટલું જ આ પાંચ કામ કરવાથી ક્રોધિત પણ થઈ જાય છે. ધર્મશાસ્ત્રોમાં કેટલાક કાર્યો કરવાની મનાઈ છે, જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. આપણા જીવનમાં જે દુઃખ, તકલીફ અને મુશ્કેલીઓ આવે છે તે આપણા જ પાછલા જન્મ કે આ જન્મમાં કરેલા પાપ કર્મોનું પરિણામ છે, જે આપણે જાણી અજાણીમાં કરી બેઠા જોઈએ. આથી જ ભગવાને મનુષ્ય માટે યોગીની એકાદશીનો દિવસ બધા પાપ કર્મોથી મુક્તિ મેળવવા માટે નક્કી કર્યો છે. આથી આ વિધિ અને પોતાના પરિવાર અને બાળકોની તરક્કી માટે દરેક માણસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની સાચા મનથી પૂજા અર્ચના કરવી જોઈએ. શાસ્ત્રોમાં એ પણ જણાવ્યું છે કે જો કોઈ પણ મનુષ્ય યોગીની એકાદશીના દિવસે આ પાંચ કામોમાંથી કોઈ પણ એક કામ ભૂલથી પણ કરી દે તો તેના જીવનમાં કરેલા બધા પુણ્ય નાશ પામી જાય છે. આથી જીવનમાં ધનનો નાશ થવાની સંભાવના હંમેશા રહે છે, કારણ કે આ દિવસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો છે અને દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મીજીનું વસવું ખૂબ જ જરૂરી છે. આજના સમયમાં માતા લક્ષ્મીની કૃપા વગર જીવન અત્યંત કષ્ટથી ભરપૂર થઈ જાય છે. આ સાથે જ આપણે જાણીએ કે આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌથી પહેલાં ભક્તો, તમારો વધુ સમય ન ગુમાવતા હું વિડીયો શરૂ કરીશ, જુઓ મિત્રો. સૌથી પહેલી વાત એ છે કે યોગીની એકાદશીના દિવસે જો ભગવાન તમારા પર પ્રસન્ન થઈ જાય તો માની લો કે તમારા જીવનનું કલ્યાણ પણ થઈ જશે અને કોઈ પણ તેને રોકી નહીં શકે. આવા વ્યક્તિ મૃત્યુ પછી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો મુજબ આ અત્યંત પુણ્યમય અને મંગળકારી દિવસે કેટલાક એવા કાર્યો છે જે કરવા માટે વર્જિત કહેવામાં આવ્યા છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીના ક્રોધનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે યોગીની એકાદશીના આ અતિ પાવન અને પવિત્ર દિવસે કયા કાર્યો ભૂલથી પણ કરવા જોઈએ નહીં. સૌથી પહેલું કાર્ય માતા તુલસી સાથે સંબંધિત છે. મિત્રો, યોગીની એકાદશીના દિવસે સ્ત્રીઓએ ભૂલથી પણ વાળ છોડીને તુલસી માતાની પૂજા ન કરવી જોઈએ. જે સ્ત્રી વાળ છોડીને ભગવાનની પૂજા કરે છે તેને પુણ્યની પ્રાપ્તિ થતી નથી અને તેને દોષ લાગે છે, કારણ કે માતા તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસી માતાના ભોગ સિવાય બીજું કંઈ પણ ભોગ તેઓ સ્વીકારતા નથી. તુલસી માતાને જળ ચડાવતી વખતે એનું ધ્યાન રાખો કે જળ સૌંદર્ય સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી નહીં ચડાવવું જોઈએ. સાથે દરરોજ સાંજે તુલસી માતાની સમક્ષ એક દીપક જરૂર પ્રજ્વલિત કરવો જોઈએ. ચાલો હવે બીજી ભૂલ વિશે જાણીએ જે યોગીની એકાદશીના દિવસે કરવી નહીં જોઈએ.
આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે યોગીની એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો છે. આવા દિવસે જો કોઈ ભૂલથી પણ માંસ મદિરાનો ઉપયોગ કરે તો તે વ્યક્તિ 7 જન્મ સુધી વંશહીન બની જાય છે અને આવા લોકો અકસ્માતના શિકાર પણ બની શકે છે. આથી યોગીની એકાદશીના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને પોતાના કોઈપણ સભ્યને કરવા દેવું નહીં જોઈએ. આ વર્ષે યોગીની એકાદશી તિથિ રોહિણી નક્ષત્રમાં અને શનિવારના દિવસે છે, જેના કારણે જો તમે આ દિવસે કોઈને દૂધ કે દૂધથી બનેલી કોઈપણ વસ્તુ દાન કરો છો તો માતા લક્ષ્મી તમારા પર રુષ્ટ થઈ શકે છે. સાથે આ દિવસે લોખંડ કે લોખંડથી બનેલી કોઈપણ વસ્તુ કોઈને આપવી નહીં જોઈએ. મિત્રો, આગળ આ દિવસે તામસિક વસ્તુનું દાન પણ ભૂલથી પણ ન કરવું જોઈએ, કારણ કે આવું કરવાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ કમજોર થઈ જાય છે. આગળની ભૂલ વિશે જાણો. મિત્રો, યોગીની એકાદશીના દિવસે ભૂલથી પણ એકાબીજા સાથે લડવું નહીં. માન્યતા છે કે આવા મતભેદથી મોટી તકલીફ ઊભી થાય છે. યોગીની એકાદશીના દિવસે કોઈ પણ એવું કામ ન કરવું જોઈએ જેથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. આ દિવસે દંપતીને એકાબીજા સાથે સમજ અને પ્રેમથી રહેવું જોઈએ, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં એકાદશી તિથિને દિવસે પતિ પત્ની એકબીજાની નજીક ન જવું જોઈએ, કારણ કે આ દિવસે બનેલા સંબંધથી ઉત્પન્ન થતી સંતાન અસ્વસ્થ પેદા થઈ શકે છે. આથી આ દિવસે બંને લોકોએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. મિત્રો, યોગીની એકાદશીના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. સ્ત્રી કે પુરુષ કોઈ પણ વ્યક્તિએ આ દિવસે નખ અને વાળ કાપવા કે વાળ ધોવાથી પણ બચવું જોઈએ. આ દિવસે વાળ ધોવાથી કુંડળીમાં ચંદ્રનો ભાવ નબળો પડે છે, જેનાથી આર્થિક જીવન પર ખૂબ ખરાબ અસર પડે છે. લગાતાર દરેક એકાદશી પર વાળ ધોવાથી વ્યક્તિ કંગાળ પણ થઈ શકે છે. ચાલો હવે ત્રીજી ભૂલ વિશે જાણીએ, જે યોગીની એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. આ દિવસે તમારું મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈ સાથે લડવું, ઝઘડવું કે કલહ ન કરવો જોઈએ. વ્રતમાં શ્રી લક્ષ્મીનારાયણને કાળા રંગના વસ્ત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે પૂજન દરમિયાન લાલ કે પીળા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. સાથે મિત્રો, તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય ચપ્પલ, જૂતા કે ઝાડુ ન મૂકવી જોઈએ. જો કોઈ વ્યક્તિ ઘરના મુખ્ય દરવાજા પર ઝાડુ કે ચપ્પલ મૂકે છે તો માતા લક્ષ્મી તરત જ પાછા ફરી જાય છે અને ક્રોધિત થઈ જાય છે. જે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ ન કરે ત્યાં તેમની મોટી બહેન દરિદ્રતા પ્રવેશ કરે છે. તમે જરૂર જોયું હશે કે લગભગ દરેક માણસ પોતાના ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ અને હરી મરચું ટાંગીને રાખે છે, પરંતુ આમ શા માટે કરવામાં આવે છે? મિત્રો, લીંબુ અને લીલું મરચું દરિદ્રતાનું આહાર છે અને જ્યારે તેમને મુખ્ય દરવાજા પર જ આહાર મળી જાય છે. તેઓ ઘરની અંદર કે રસોઈમાં પ્રવેશ કરતા નથી. આથી ઘણા લોકો પૂછે છે કે અમે મહેનત તો કરીએ છીએ પણ ફળ નથી મળતું, ઘરમાં લક્ષ્મી કેમ નથી આવતી? જુઓ, આવા ઘરમાં ક્યારેય લક્ષ્મી નથી આવતી. બીજું, ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા થતી હોય છે. ઘણા લોકો ખંડિત મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે ત્યાં ક્યારેય દેવી દેવતા વાસ કરતા નથી. ચાલો મિત્રો, હવે જાણીએ કે યોગીની એકાદશીના દિવસે કયા 5 કામ ન કરવા જોઈએ. મિત્રો, નંબર 1, ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે અષાઢ માસની યોગીની એકાદશીના દિવસે દાન પુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ નથી માનવામાં આવતું. યોગીની એકાદશીના દિવસે જો કોઈ વ્યક્તિને સરસવના તેલનું દાન કરે છે તો માતા લક્ષ્મી તમારા પર રુષ્ટ થઈ શકે છે. સાથે આ દિવસે ઊંઘવા માટે પણ મનાય છે. શનિવાર અને યોગીની એકાદશીના દિવસે લોખંડ કે લોખંડની બનેલી વસ્તુ કોઈને આપવી નહીં જોઈએ. મિત્રો, આગળ તામસિક વસ્તુઓ જેવી કે માંસ, મદિરાનું દાન આ દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ. આવું કરવાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ કમજોર થઈ જાય છે. આખા દિવસ પતિ પત્નીને ભૂલથી પણ એકબીજા સાથે લડવું નહીં. માન્યતા છે કે આવા મતભેદથી મોટી તકલીફ ઊભી થાય છે. આ દિવસે કોઈ પણ એવું કામ ન કરવું જોઈએ જેથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. સાથે જ મિત્રો, આ આખા દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. મિત્રો, આગળની વાત, આ મહિનામાં કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. વાસ્તવમાં સ્ત્રીનું અપમાન માત્ર આ દિવસે જ નહીં પણ ક્યારેય ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આથી જો આપણે યોગીની એકાદશીની વાત કરીએ તો આ દિવસે જો કોઈ સ્ત્રીનું અપમાન કરે છે તો તે માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય આવતી નથી. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ વસે છે. આથી આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રોમાં યોગીની એકાદશીને અત્યંત પવિત્ર અને પુણ્યદાયક તિથિ માનવામાં આવે છે. આ દિવસ માત્ર દાન, વ્રત અને પૂજાનો જ નહીં પણ આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાનો પણ દિવસ છે. એવી માન્યતા છે કે આ આખા દિવસે જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને બધા સંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષનો માર્ગ ખુલ્લો થાય છે. યોગીની એકાદશીના દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધતા અત્યંત આવશ્યક માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને એનું ધ્યાન રાખવું જોઈએ કે મનમાં કોઈ પણ પ્રકારનો નકારાત્મક વિચાર ન આવે.
ખાસ કરીને બાળકો પ્રત્યે આપણા ધર્મમાં બાળક રૂપે ઈશ્વરની હાજરી માનવામાં આવે છે, એટલે કોઈ પણ બાળક પ્રત્યે દ્વેષ, ક્રોધ કે પ્રતિશોધ જેવી લાગણી રાખવી શુભ નથી માનવામાં આવતી. આ સમય છે પોતાના અંદર પ્રેમ, કરુણા અને સહિષ્ણુતાનો સંચાર કરવાનો. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય તુલસીનું પૂજન આ દિવસે ખાસ ફળદાયી બને છે. પરંતુ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પૂર્ણિમાના દિવસે માતા તુલસી પોતે વ્રત રાખે છે અને પોતાના પુત્ર માટે ઉપવાસ કરે છે. આ સમયગાળામાં ભૂલથી પણ તુલસીના પાંદડા તોડવા નહીં જોઈએ. આવું કરવાથી પૂજનની પવિત્રતા ભંગ થાય છે અને તેના વિપરીત પરિણામો આવી શકે છે. આ દિવસે મોટાઓનું સન્માન અને સેવા અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. ખાસ કરીને વૃદ્ધ સ્ત્રીઓની સેવા અને ગાયને પાણી પાવું અત્યંત શુભ ફળ આપે છે. ગૌસેવાનું મહત્ત્વ એટલું વધુ છે, કહેવામાં આવે છે કે આ માસમાં એકવાર પણ શ્રદ્ધાથી ગાય માતાની પૂજા કરી દીધી હોય તો તે 1000 અશ્વમેઘ યજ્ઞો જેટલું ફળ આપે છે. કારણ કે ગાય માતાને હિન્દુ ધર્મમાં અત્યંત પૂજનીય સ્થાન પ્રાપ્ત થાય છે. ગાય માતાના શરીર પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. મિત્રો, યોગીની એકાદશી દરમિયાન શનિવાર અને શુક્રવાર જેવા ખાસ દિવસોનું ધાર્મિક દ્રષ્ટિએ ખાસ મહત્વ છે. શુક્રવારનો દિવસ જે માતા લક્ષ્મીને સમર્પિત છે, તે દિવસે કોઈ પણ પ્રકારની આર્થિક લેનદેન કરવું વર્જિત કહેવામાં આવ્યું છે. આ દિવસે કોઈને ઉધાર આપવું નહીં કે કોઈ પાસેથી ઉધાર લેવું નહીં. આવું કરવાથી ઘરમાં સ્થાયી તંગી અને અશાંતિનો પ્રવેશ થઈ શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ શાંતિ બની રહે તો યોગીની એકાદશીના દિવસે એક ખાસ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. કમળના ફૂલ પર બિરાજમાન માતા લક્ષ્મીની એક સુંદર તસવીર બજારમાંથી લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો. પછી તેમને સુગંધિત પુષ્પ, ધૂપ અને દીપથી શ્રદ્ધાપૂર્વક પૂજન કરો. આ સાદું કાર્ય નથી, પણ દેવીને પોતાના ઘરે આમંત્રિત કરવા જેવો છે. આવું કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થાયી રીતે નિવાસ કરવા લાગે છે. યોગીની એકાદશીના દિવસે જો વ્રત રાખવાનો સંકલ્પ કર્યો હોય તો તેની શરૂઆત પૂર્ણ રીતે કરવી જોઈએ. આ દિવસથી જ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ અને મનને શાંત અને એકાગ્ર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ચાલો મિત્રો, હવે જાણીએ કે યોગીની એકાદશીના દિવસે તમે કયા કયા ઉપાયો કરી શકો છો જેથી તમને ધનની પ્રાપ્તિ થાય. આ યોગીની એકાદશી એક વિશેષ યોગ સાથે આવી રહી છે, જ્યારે શુક્ર, ગુરુ અને ચંદ્રની દ્રષ્ટિથી 52થી વધુ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસ છેલ્લા 172 વર્ષમાં પહેલી વાર આવ્યો છે જ્યારે આટલો શક્તિશાળી સંયોગ બન્યો છે.
સવાલ એ છે કે આ દિવસે શું કરવું જોઈએ? તો મિત્રો, જો તમે ઈચ્છો કે વર્ષ 2025 તમારા જીવનમાં ધન, સફળતા, સ્વાસ્થ્ય અને સૌભાગ્યનું વર્ષ બને, જો તમે ઈચ્છો કે તમારા બધા કષ્ટો અને આર્થિક સમસ્યાઓ સદાસર માટે સમાપ્ત થઈ જાય, તો આ યોગીની એકાદશીના દિવસે તમારે ફક્ત એક નાનકડો ઉપાય કરવાનો છે. આ દિવસે સદાબહારના છોડની જળને જળ સહિત ઉખેડીને લાવવી. મિત્રો, સદાબહારનો છોડ એ એક દિવ્ય છોડ છે જેના પર માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ છોડ અમૃતનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે, ઓમ દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. જે વ્યક્તિ યોગીની એકાદશીના દિવસે આ છોડની જળને ગંગાજળ વડે ધોઈને ચાંદી કે તાંબાના તાંબીજમાં મૂકીને ધારણ કરે છે, તેના જીવનમાં ક્યારેય ધનની ખોટ રહેતી નથી. તેના દ્વાર પર ધનની દેવી સ્વયં નિવાસ કરવા લાગે છે. યોગીની એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો ધારણ કરો અને સદાબહારના છોડની જળને જળ સહિત ઉખેડીને ઘરે લાવો. તેને ગંગાજળ કે શુદ્ધ જળ વડે ધોઈને માતા લક્ષ્મીજીની તસવીર સામે ઘીનો દીપક જળાવો. જળને હાથમાં લઈ ઓમ મહાલક્ષ્મી નમઃ આ બીજ મંત્રનો 11 વાર જાપ કરો. હવે આ જળને ચાંદી કે તાંબાના તાબીજમાં મૂકીને ગળામાં કે બાજુમાં ધારણ કરી લો. બસ એટલો જ ઉપાય અને પછી જુઓ ચમત્કાર. જ્યાં અત્યાર સુધી દરિદ્રતાએ ડેરો ડાળ્યો હતો ત્યાં લક્ષ્મીજીનો વાસ થઈ જશે. હવે બીજા દિવ્ય છોડ ચમેલીની જડ વિશે વાત કરીએ. જો કોઈને લાંબા સમયથી રોગ, પીડા કે અચાનક ઊભી થયેલી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ સતાવી રહી હોય અને તેનો કોઈ ઈલાજ મળતો ન હોય, તો સમજી લો કે આ સામાન્ય કારણ નથી, પણ કોઈક નકારાત્મક ઉર્જા કામ કરી રહી છે. આવી સ્થિતિમાં ચમેલીની જડનો ઉપાય તમને રક્ષા કવચ પ્રદાન કરી શકે છે. યોગીની એકાદશીના દિવસે ચમેલીની જડને ઉખેડીને લાવો, ગંગાજળ વડે શુદ્ધ કરો અને લઈ જાઓ હનુમાનજીના મંદિરમાં. ત્યાં ચમેલીના તેલનો દીપક જળાવો અને પછી આ જળને તાંબા કે ચાંદીના તાબીજમાં ભરીને ધારણ કરો. હનુમાનજીના આશીર્વાદથી રોગ, ભય અને ગૃહદોષ દૂર થઈ જશે અને આખા વર્ષ તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. ચાલો હવે ગાય માતા સાથે જોડાયેલા કયા ઉપાયો આ દિવસે કરવા જોઈએ એ વિશે જાણીએ. આ ઉપાયો કરવાથી વ્યક્તિને 7 પેઢીઓ સુધી બેંક બેલેન્સની ખોટ નથી થતી. દુઃખ, દર્દ, સંકટ, કષ્ટો દૂર થઈ જાય છે અને બધા સુખો વ્યક્તિના પગલે પગલે આવી લાગે છે. ભક્તો, તમે સાંભળ્યું હશે કે ગાય માતાના બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. જો આપણે સાચા દિલથી ગાય માતાનો આશીર્વાદ મેળવીએ તો આપણા જીવનમાં આવતી દરેક મુશ્કેલી અને સમસ્યા હલ થઈ શકે છે. યોગીની એકાદશીનો દિવસ ખાસ કરીને ગાય માતાને આશીર્વાદ આપવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાય માતાને કેટલીક ખાસ વસ્તુઓ ખવડાવવાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવી શકે છે. ચાલો જાણીએ કે યોગીની એકાદશીના દિવસે ગાય માતાને કઈ ખાસ વસ્તુઓ ખવડાવવાથી તમારા જીવનમાં ચમત્કારી બદલાવ આવી શકે છે. પહેલી વસ્તુ, દરેક આચાર્ય કહે છે કે જે ભક્ત યોગીની એકાદશીના દિવસે ગાય માતાને હરિયાળી ચારો ખવડાવે છે તેની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. હરિયાળી ચારો માત્ર ગાય માતા માટે જ ફાયદાકારક નથી, પણ તે તમારા ઘરની ખુશાલીનું પણ કારણ બને છે. આ દિવસે ગાય માતાને હરિયાળી ચારો ખવડાવવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. આ દિવસે ખાસ કરીને તમારા જીવનમાં ખુશાલીનું આગમન કરાવે છે અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. બીજી વસ્તુ, રોટલી અને ગોળ ખવડાવવા વિશે. ખાસ કરીને તેમના માટે જેમણે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. જો તમે ઈચ્છો કે તમારા જીવનમાં કોઈ કષ્ટ, દુઃખ કે સમસ્યા ક્યારેય ન આવે, તો ગાય માતાને રોટલી અને ગોળ ખવડાવવાનું ન ભૂલશો. કહેવામાં આવે છે કે આ દિવસે ગાય માતાને ગોળ ખવડાવવાથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને ખુશાલીનો વાસ થાય છે. આ દિવસે ગાય માતાને રોટલી અને ગોળ ખવડાવીને આપણે માત્ર તેમને આશીર્વાદ જ નથી આપતા, પણ આપણા જીવનની દરેક મુશ્કેલી પણ દૂર કરીએ છીએ. ગાય માતામાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. જ્યારે આપણે ગાય માતાને સન્માન આપીએ છીએ અને તેમનો આશીર્વાદ મેળવીએ છીએ, ત્યારે તે આપણા જીવનને પણ આશીર્વાદથી ભરી દે છે. આ દિવસ સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે, જેથી જીવનમાં શાંતિ અને ખુશાલી જાળવી રહે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. સાથે જો તમે ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા આવા જ નવા જ્ઞાનવર્ધક વિડીયો તમને સાંભળવા મળે.